Vadodara ના Padra તાલુકાના ચોંકારી ગામમાં સિત્તેર વર્ષીય વૃદ્ધની હત્યાનો મામલો સામે આવ્યો છે. હત્યાનો બનાવ સામે આવતા ચકચાર મચી ગઈ છે. વૃદ્ધનું ગળું કાપીને હત્યારાઓ ફરાર થયા છે. આ ઘટનામાં અનેક શંકાના ઘેરામાં લોકો છે. પોલીસે આખી રાત આ વિસ્તારમાં તપાસ કરી. પોલીસની અલગ અલગ એજન્સી અને અધિકારીઓ સાથે તપાસ કરી છે. માથાનો ભાગ ન મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.
આજરોજ ચોકારી ગામ છે, જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું ગામ છે, ત્યાં પાંચેક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં. એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને હું પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો એમની ઓરડી, મરણ જનાર જે છે એમની ઓરડીમાં માથું આખું કપાયેલી હાલતમાં લાશ હતી ને ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલું નથી. એટલે આ બાબતે હવે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન, વાઇફ ઓફ અર્જુનસિંહ પઢિયાર. એમને પૂછપરછ કરતા એમણે કીધેલું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળ્યું. પોલીસ અત્યારે ત્યાં જ છે, એફએસએલ ડોગને બોલાવી લીધી, ત્યાં તપાસ ચાલુ છે અત્યારે.